તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આજે આપણે જો આ રેકડાનું કામ છે, બરોબર? તો રેકડાને આપણે ફટાફટ ઠાલી કરી નાખ્યો, એટલે કે અહીંયા બે ત્રણ કેલબા હતા અને બે બેરલ હતા, એ બધું વ્યવસ્થિત ઉતારી અને આમાં મૂકી દીધું. તમને એમ લાગે કે કેલબા ક્યાં? કેલબા અહીંયા છે મિત્રો. એ એક અહીંયા લાઈન કરી દીધી, બે ચાર છ કેલબા અહીંયા મૂકી દીધા, એક કેલબો અહીંયા અને બે બેરલો અહીંયા, બરોબર? એ વ્યવસ્થિત રીતે બધું ઠાલું કરી લીધું અને હવે આપણે રેકડાને લઈ જવાનું છે ખડ ભરવા, કારણ કે આપણે ભેંસો માટે. વ્લોગ ચાલુ કરતા પહેલાં જો તમે ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો હવે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો આપણે આવી ગયા છે ખડ ભરવા અને જુઓ, આજે આપણે ટ્રેક્ટરને કરવાનું છે ઓફ રોડિંગ. વાહ ભાઈ! આવા બધા મિત્રો પાણા છે, એમાં આપણે રેકડો કાઢવાનો છે, ટ્રેક્ટરે કાઢવાનું છે એમાંથી. અરે અરે, જોઈ લો મિત્રો પાણા. ગાડી થઈ ગઈ હાવ મિત્રો ખરાબ. હા. મિત્રો, હમણાં જે આપણે ટ્રેક્ટર લઈને આવ્યા ને, ગારી થઈ ગઈ ભયંકર મિત્રો, ભયંકર છે ભાઈ, ભયંકર. હા, કારણ કે મિત્રો તમે જોયું ને આગળના ક્લિપમાં કે કેવું બધું આપણે ટ્રેક્ટરને લઈને આવતા હતા ગાડીમાં. આ આગલું બમ્પર તો આમાં આમ થતું હતું મિત્રો. અને વાં રેકડો ઠાલી હતો ને, આ હા, એની વાત પૂછો. વાર મિત્રો, ભેહું માટે ખડ જોઈ લ્યો આપણે કેવું પસંદ કર્યું, કેમ બાકી જોરદાર ને. આખા આખો મલક દેખાય ને મિત્રો, એ આપણે વાઢી નાખવાનો હોય અને ભેહુંને ખવડાવી દેવાનો હોય. તો મિત્રો, અહીંયા આપણે જુઓ બે ત્રણ ભાડી રેકડાના ઠાઠામાં નાખી દીધી, એટલે કઠોળો ભરાઈ ગયો, બરાબર? અને હવે આની માથે હે ને ભારીયું ખડકવાની છે. અને આપણી પાસે નારડું તો જુઓ, ખાલી એવડું જ છે મિત્રો, એવડું આપણે બાંધવાનું છે, બરાબર? તો હાલો પાછું ખડ હરવા જાય. અને તડકો છે મિત્રો નેક્સ્ટ લેવલનો. અરે અરે અરે.
આમ મજા આવે છે હો મિત્રો, જોરદાર મજા આવે.
તો ભાઈ, એક જાહેર સૂચના હે મિત્રો, તમારા માટે નહીં, ફક્ત આ ભેંસો માટે. તો જુઓ, સાંભળી લ્યો તમે, એક અહીંયા ઢગલો અને એક વાં ઢગલો હે. હવે કોઈ બાજજો નહીં હવે કોઈ. અને તમને પણ કહી દઉં કે આ છે ને તમારા ફક્ત ને ફક્ત તમારા માટે જ છે. એટલે હવે છે ને મન ભરીને ખાવાનું. ઓકે ઓકે, સમજી ગયા ને? હા, બસ એમ. મિત્રો, ખડના વ્યવસ્થિત રીતે આપણે બે ઢગલા અહીંયા કરી લીધા, બરોબર? તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈએ. આજનો વ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટથી જણાવજો. ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે આપણે મળીએ આવા જ કંઈક વ્લોગની સાથે. તો ત્યાં સુધી બધાને bye bye, bye bye, bye bye કહી દે, bye bye, bye bye, bye bye.